જો ભાઈ, ઇઝરાયલ જેને આવવું હોય ને, ગધેડાની ગુણી જેને કામ આવડતું હોય ને કરતા, એ ઇઝરાયલની અંદર એન્ટ્રી થાય છે ભાઈ. કારણ કે ગધેડા ઇન્ડિયન હે ને, ગધેડા લેખે આપણે આ બધાય, બરોબર હે. ગધેડાની ગુણીએ કામ આવડતું હોય એ આવજો. ને કન્સ્ટ્રક્શન લાઇનમાં ભાઈ અમે તો જોયું, જે વરસાદમાં જે આ માણસો કામ કરે બધાય ને ક્લિનિંગમાં ને આ ને તે ને, એક મિનિટ તમને ઊભવાનો વારો ના આવે, ન ઉતરવા જવા દે, ન તમારો ખાવાનો ટાઈમ છે તો એમાં અડધી કલાક તમારી કાપી લે છે. રૂમ ભાડું કાપીએ, બધું કાપીએ. કોઈ ફ્રી વસ્તુ ઇઝરાયલની અંદર કોઈ વસ્તુ ફ્રી નહીં આપે તમને. ઇઝરાયલની અંદર કોઈ વસ્તુ ફ્રી નથી ભાઈ, બરોબર છે. અત્યારે હું હોટલના કામમાં ગયો હતો, બરોબર. હમણાં આવી આવીને હમણાં જો આ સબ્જી બનાવી, સેવ ટમેટાનું શાક બનાવ્યું, બરોબર હે. પિતા ખાય કોઈ જાય. હું અત્યારે ચૌદ કલાક પંદર કલાક કામ કરીને આવીએ તો હું આમાં તમે ખાવાનું શું બનાવો, સમજી લ્યો, બરોબર હે. ગધેડાની ગુણીએ કામ કરતા આવડતું હોય ને તો જ ઇઝરાયલની અંદર આવજો. ઇઝરાયલ પૈસો આપે એનો કંઈ વાંધો નથી, પણ કામ કામ તમને ગાયનીમાંથી તમારી જેટલું ઓલું હોય ને એટલું એમાંથી કાઢી લે છે બધું, બરોબર. બાકી તો એ જેટલું એમ કહે કે બધાય ભાઈ કે કામ સારું છે ને તમને કંપની રહેવા આપીએ ને કંપની ફ્રૂટ આપીએ ને આ આપીએ ને તે આપીએ. કોઈ વસ્તુ કંપની કોઈ કોઈ કંપની આપતી નથી, સમજી લ્યો ભાઈ. ઇઝરાયલ કોઈ કંપની આપતી જ નથી, બરોબર. એટલું કહેવાનું હતું કે આ બધા ઇઝરાયલ હાટું તમે ભાગો બધાય. એ ઇઝરાયલ બહુ બહુ મુસીબતવાળું છે. જે આવ્યા એ બેકરીમાં તમે જે ફોન કરજો, બે બે અઢી અઢી લાખ રૂપિયા કમાય, પણ કામ કેટલી કલાક કરે એ જોજો તમે પેલા ભાઈ, બરોબર છે. તો એ અઢી લાખ રૂપિયા જે ઇન્ડિયામાંથી કહેતા કે આઠ લાખ આઠ કલાકના દોઢ લાખ રૂપિયા આપીએ, વેલ્ડરના ચાર હજાર અઢી લાખ રૂપિયા પગાર હે, ત્રણ લાખ રૂપિયા પગાર હે. કોઈ વેલ્યુ જ નથી વેલ્ડરની, તો કોઈ વેલ્યુ જ નથી અહીં. વેલ્ડર હું પોતે વેલ્ડરમાં આવ્યો હતો, વેલ્ડરની વેલ્યુ જ નથી. મેં પાંચ મહિના ચાર મહિના વેલ્ડરનું કામ કર્યું હતું, વેલ્ડરની વેલ્યુ નથી. તમને ટોયલેટની લાદી તોડવા નવરા બેઠા હોય ને તો ટોયલેટની લાદી તોડવાનું કહે, એવા હે બધા અહીં, બરોબર હે. મારો ભાઈ વિનંતી કરું કે આવો સમજી વિચારીને આવજો ઇઝરાયલમાં. જય નમસ્કાર.